Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે દસ અને અહીંયા જો મમ્મી ને પપ્પા ને પ્રાશિવને ઈ રમે છે. આપણી ચા પણ મસ્ત મના મજાની બની ગઈ છે અને કપડાં મશીનમાં, ચા બની ગઈ છે આપણી, કપડાં છે મશીનમાં, જે કપડાનું કામ બાકી છે. જો મશીન થાય છે, મશીન થાય પછી આપણે કપડાં સુકવવાનું એક કામ બાકી છે, એ પતાવી દેવાનું છે. અને અહીંયા જો મારા લડ્ડુ ગોપાલ, કાન્હો, મારો કાન્હો છે, મારો કાનો તૈયાર થઈ ગયો છે નવા કપડાં પહેરીને. સરસ મજાના ગણપતિ મહારાજ, માતાજી ને કાનો ને આ છે તુલસી ક્યારો અને ગાય, તો એવું છે. અને અહીંયા જો મમ્મી ને પપ્પા ને બધા બેઠા છે, તો હવે પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, વીતેલા સમયને યાદ ન રાખો તો ચાલશે, પણ વીતેલા સમયમાંથી અનુભવ જે મળે છે એને યાદ હંમેશા યાદ રાખજો.
હા, હા, સાચી વાત છે. જે અનુભવ મળ્યો છે ને ગયેલા સમયનો એ યાદ રાખવાનો એમ ને?
હા, એ યાદ રાખો. હા, ભૂતકાળનો.
તો જો સાચી વાત છે ને. કાનો જો જોવે, કાનો શું જોવે છો દાદા સામુ?
દાદા જો બોલતા હતા ને.
દાદા બોલતા હતા, શું વિચારી જોતા હતા? એ ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હવે બા સામુ જોશે હો. આજ કા શ્લોક સુના દીજીએ.
અતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા ભોક્ષ્યસે મહીમ તસ્માદુત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃતનિશ્ચય.
સરસ. જો અને કાનો કે આ આ આ જો દાદા ટાટા વહી જવાના છે, કાનો નહીં લઈ જાય. કા મમ્મી, શું બનાવશું હવે આજે?
આવો મજા. આજે તો જે બનાવવું હોય, હાર્દિક માટે તો કોબીજનું શાક બનાવ્યું ટિફિનમાં.
કોબીજ બનાવીશ, કોબીજ.
હમ રીંગણ છે.
આપણે તો હવે જોવી શું બનાવીએ.
જે જે બનાવવું બનાવજો ને ખાવું હોય.
હા, ઇન બિન ઓર તીન હે, તો ચા પી લઉં પેલા, પછી કંઈક બનાવીએ.
હમ
શું કેવું તમારું?
હા, એ ચા દૂધ બનાવ્યું પી લે પેલા, પછી જે બનાવું બનાવજો.
હમ કપડા છે મશીનમાં. નારિયેળી કેટલી સરસ દેખાય છે અહીંયાથી તો આમ.
તાડી છે એ ગલેલી ઝાડ છે તાડીનું.
શું છે મમ્મી?
એ તાડી ગલેલી.
ગલેલી છે ઈ? એટલે નારિયેળી જેવું જ લાગે પણ એ કા?
હા, ના ના, એનું ઝાડ આના ગોળ પાંદ હોય, નાળિયેર લાંબા થાય આમ, આના પંખા જેવા ગોળ હોય.
હા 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 હા, એની પાછળ છે એ તો નારિયેળી છે ને?
હા, એ આગળ એ નાળિયેરી
હા, એ નારિયેળી છે.
એ છે આ.
હા, એ વાત તમારે બરાબર, તાડીમાં આવવું હોય. હા,
હા, એ ગલેલી હોય ને, આમાં આવી હોય છે ગલેલી, તે અત્યારે આવે છે.
દેખાય છે અહીંયાથી?
અત્યારે ન દેખાય, અહીંથી ન દેખાતી, પણ દર વર્ષે એ ઉતારે છે.
એમ નહીં, આમ ઓલું કાંઈ એનું ઓલું બને, કેવી રીતે ગલેલી આવે?
એ આખું ઝુમખું હોય આવું લાંબુ, કે આને કેમ લૂમ આવે, આપણે લૂમ આવે એવું આખું ઝુમખું હોય, ફતી ફતી લાગેલી હોય.
હા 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 બરાબર બરાબર. હા હા હા.
ઘણી વાર ઉતારે છે એ, જે ઉતારવા વાળો હોય ને એ ઉપર ચડી જાય.
હમ કાનુ જો અહીંયા મસ્ત રમે છે. કાનુ,
આખું કરો,
કાનુ કેમ બધાને જય શ્રી કૃષ્ણ નથી કહેવાનું તારે?
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
હે, નથી કહેવાનું દીકુ?
સર સવારમાં જય શ્રી કૃષ્ણ કરો માર દીકરો. જય શ્રી કૃષ્ણ
જે જે વાલા કરો છો,
જો દાદાને જય શ્રી કૃષ્ણ કર, જો દાદાને જય શ્રી કૃષ્ણ કર સામે.
કૃષ્ણ કરી
એ અમારા દાદાને છે ને રોજ પપ્પા દીવાબત્તી કરતા હોય ને એટલે ન્યા જ જય શ્રી કૃષ્ણ કરે, એને એમ થાય ન્યા જ જય શ્રી કૃષ્ણ છે એમ.
હમ જય શ્રી કૃષ્ણ કરી દે બેટા, જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ જય જય કરો બેટા, લાવ
જે જે વાલા કરો છો,
દાદાને જે જે કર દે હાલ.
જય જય કરે દાદાને. ચાલ જય જય કરી દે બેટા, જય જય
ચાલો કર દો જે જે.
કરો દાદા, જે જે વાલા કરો દીકરો, જે જે વાલા.
જય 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 કરો બેટા,
નહીં કરે, બહુ પાકો થઈ ગયો છે.
જય હા હા જય જય કરો દીકો.
હજી મગજમાં ઉતર્યું નથી.
જય જય કાનો રમકડામાં ફેરવાઈ ગયું. જય જય કરો બેટા, જય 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 વાલા કાનો
ચાલો ટાટા વહી જાય દાદા, જે જે કર ને તો ટાટા વહી જાય.
એને ઊંઘમાં ઉઠાડીને તમે બોલાવડાવો ને જે જે વાલા, તો તરત આની પાસે જોઈને તરત જે જે વાલા કરે.
હમ હમ
હે ને કાનુ, મારો દીકરો જે જે કર દીકુ.
કરતો દીકો, જય જય વાલા કરો દીકો, જય જય કરો.
જો અહીંયા મસ્ત હું બેઠી હતી અને વાગી ગયા છે ચાર, અને મમ્મી જો મસ્ત મજાના માર્કેટથી ચીકુ લઈ આવ્યા છે. અને આ આ છે ને ક્લિપ, આના આ ક્લિપ પૂરી થાય ને પછી તમારે આગળના વિડીયોનું જે બાકી છે ને કાલની ક્લિપ જોવાની એ જોઈ આવો. મસ્ત મજાની એક જગ્યાએ ગયા છીએ, એ જગ્યા તમે જોઈ લો, બહુ સરસ મજાનો આમ ગામડું યાદ અપાવી દે ને એ ટાઈપની જગ્યા છે. તો એ આખો વ્લોગ તમે, હું બધી ક્લિપ જે કાલનો અધૂરો વ્લોગ છે એ આમાં હું મૂકું છું, એ વ્લોગ પણ તમે, એ ક્લિપ પણ બધી તમે જોઈ લો અને કહેજો કેવી લાગી, કોમેન્ટ કરજો. તો ચાલો હવે મસ્ત મજાનું ચીકુનું જ્યુસ બનાવી નાખું અને પ્રાશિવભાઈને પીવડાવી દઈએ અને પછી મળીએ. અને ત્યાં સુધીમાં તમે આગળની બધી ક્લિપ જોઈ આવો. જો અહીંયા આવી ગયા છે ગૌશાળાએ.
ગાય હા જો ગાય જો કાન ગાય જે જે કરો ગાય ને જે જે કરો બેટા, જે જે કરો બેટા.
કા મમ્મી? કાનો જે જે કર, એ કે ના.
ગાય જો રોય જો
કેટલી બધી ગાય છે જો કાનું. ગાય
ગાય રાજી થઈ ગયો.
કાનુ ગાય છે. હવે જો કાંઈ છે, કેટલી બધી ગાય છે જો.
જો કે ભાગ ગઈ જો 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 પપ્પા તો કઈ ફોટો આવ્યો.
અંદર આવતા રહ્યો ને પણ.
એટલે જા બાંધેલી છે.
હા
નાના નાના બધું કે જદુઆ લાવ્યા
લે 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 કાનુ, ક્યાં છે ગાય? ગાય
નાનું બધું
ગામડામાં એવું લાગે.
બસ.
બધું આમ પડી બધું બધું લે.
કાનો લે, બીવે છે ઈ તો.
ના, જો નાના બધું છે બધું.
કેટલી સરસ નાની નાની ગાય બધી. આ વાછડીઓ કેવાય ને પપ્પા?
વાછરડી.
આ બધી વાછડીઓ
આ બધી વાછરડી.
હા
પાછળ છે એ ગાય છે
એ ગાય છે.
હા, એ ગાય છે.
ઓલી બાજુ. અને આ બધી આ બધી ગાય.
આ પણ વાસળ્યું છે.
આ બધી ગાયો.
જો બડે, જો બડે, જો
કાનો કાનો કરો, જે જે કરો.
કામ જો
લે લે. તો જો અહીંયા મસ્ત ગૌશાળા આવી ગયા છે ગાયો પાસે. બર્થડે માં કહેવાય ને એના જેવું છે. બર્થડે ની અંદર આજે ગૌશાળામાં બર્થડે ઉજવવાનો છે એવું છે. મારા કાનૂને લઈને આવી છું ગાયો પાસે બધી.
જો બીજી જો
જો અહીંયા મસ્ત બધા ગાયો પાણી પી રહી છે. મારે છે દીકુ?
મારે છે.
હે, આ જો હાર્દિક અહીંયા ઊભા છે, પપ્પા આવ્યા છે.
આ ડાય લાગે.
આ મોટી ગાય છે.
આ મોટી છે. હં, આ કેમ કાને લગાવ્યું હોય પપ્પા?
એ આમાં ઓળખાણ
ઓળખાણ રે એટલે.
ના ના, લોન હોય હોય એ કઈ
લોન ઉપર લોન ઉપર લીધી હોય.
હું હોય
લોન
ઓલું લીધેલું હોય કઈ
એવું હોય.
સબસિડી હોય.
સબસિડી. હા,
હા, હાર્દિક કઈ તે શું કેવું હાર્દિક, મજા આવી ગઈ?
હમ.
ગૌશાળાની સુગંધ અલગ જ હોય કા મમ્મી?
આનાથી તો કેન્સર મટે છે. જે કેન્સરના વ્યક્તિ હોય ને એના ગાયના તબેલા હોય ને ત્યાં રાખવામાં આવે ને છાણની એની વાસ સ્મેલ આવે ત્યારે હા
હા હા. હમ સ્મેલ આવે અને એનું શરીર ઉપર ચોપડી અને છે ને ઓલામાં બેસવાનું તડકામાં.
કેન્સર મટી જાય છે.
તો એમ કે છે આનાથી કેન્સર એ માટે એટલું ગુણકારી છે.
ગૌમૂત્ર હોય ને એનું એનું બહુ પવિત્ર.
હા, શું કેવું છે કાનો? ક્યાં છે ગાય? ગાય ગાય ગાય, જો જો ગાય ગાય ખાઈ ખાઈ કરે છે.
જો ગાય જો કેવું ખાય છે, જો ગાય, જો ગાય ગાયને ભૂખું લાગી બેટા.
જો
લાગે હમણાં ગામડે આવી ગયા એવું લાગે.
ગામડું ગામડું.
આ લોકો અહીંયા જ રહેતા બધા ગાયનું કામ કરવા વાળા.
હમ અહીંયા ચોવીસ કલાક સેવા કરવી પડે ને, સાફ સફાઈ થોડી કરવી પડે.
હમ પાછી તો ચોખ્ખું કેટલું છે નીચે,
હમ ચોખ્ખું કરવું.
અને જો મમ્મી અહીંયા અહીંયા કોળા કોળા કેટલા કોળા ગાયોને કોળાય ખવડાવે. જો હેલ્ધી કેટલું ખવડાવે.
કેટલા ઊંધા ગોબરા છે.
આનું હું મમ્મી કડપ કહેવાય ને?
હા, કડક નહીં કહેવાય
આ કડબ નીણ આમ કોળા. જો આ ભાઈ પણ બહુ મહેનત કરે હે મમ્મી.
તો પણ કેટલા ત્યારે ભગવાન બધું દેશ જોઈએ અમને કેટલું બધું કર્મયોગ કરે છે.
તો હેલ્ધી બધું ખવડાવે જો ને ગાયોને.
જો ભાઈ આવડું મોટું કોળું,
કોળું શાક બના, ઘણા ખાતા હોય ને.
હાલે પ્રાચી કોળું જો
હા, બનાવે ઘણા
ઘણા શાક પણ ખાય
કે હા
ખા બીજા ઘણા ખાતા હોય.
ઘણા.
હા, પણ આપણે આપણે કોળું ન ખાય ને એટલે આપણને ટેસ્ટની ખબર ન હોય.
આપણે તો સંભારમાં નથી આવતા,
હા, આવે છે આપણે ઢોસા ને સાંભારમાં ને એમાં.
ઢોસા સંભારમાં એમાં હોય તે બહુ સ્વાદ આવે.
લે શું છે દીકુ?
આ શું આ એના પકડ્યું હું
મમ્મા બાબા બા અલે અલે ગાગાઈ નું ગાગાઈ નું મમમ છે.
ગાયનું મમ ખાવાનું જોઈએ.
ગૌશાળા મજા આવી ગઈ.
ગાય ગાય ને ખાવાનું મમમ હોય. લે
છે કાનું જો હિંચકો લાગે છે.
આ શું છે મમ્મી? હિંચકો કે આ
હા
એ એવું ના
વજન કરવાનું?
હા, વજન કરવા લાગે છે.
ના વજન કરવાનું.
હા હા હા, વજન કરવાનું હતું.
હા, વજન કરવાનું જ લાગે છે.
હમ
અહીંયા જો ઓલું કટર છે ને મમ્મી, આ મશીન છે.
હા, નીણ કાપવાનું
નીણ કાપવાનું કટકા થઈ જાય.
હા, શું
થ્રેસર જેવું કઈ કહેવાય,
ખૂટો કરે એનો.
કહેવાય હાર્દિક?
થ્રેસર એવું કહેવાય ને.
હમ ખૂટો
થ્રેસર કહેવાય.
હા, એ કહેવાતું હશે મને બહુ આઈડિયા ના હોય આમાં.
ખૂટો કરે એનો, ટુકડા થાય ને
હા ભાઈ, આપણે ખેતી નથી કરી એટલે આપણને નથી ખબર.
થ્રેસર થ્રેસર કોને કહેવાય ખબર છે?
મમ્મીને થોડું ખબર હોય, આપણને ન.
સાંભળો પપ્પા કે બોલો,
થ્રેસર
એ ઘઉંનું ઓલું કરવાનું
ખડું ખડું લેવાનું.
ઓલો આખું જો કરે.
એ ખરું લેવાનું, એને એને થ્રેસર કહેવાય.
આમાં મને એવું લાગે એટલે
આ કટર કહેવાય, આ
ના, આ તો કડપ કાપવા
આપણને ખબર ન પડે આપણને.
નીણ કાપવાનું,
માટેનું છે.
હા હા, નીણ કાપવા માટે કટર મતલબમાં.
નીણ કાપવાનું કટર.
હમ
આને નો કહેવાય હાર્દિક થ્રેસર.
હા,
મને ન ખબર પડે, કોઈ આઈડિયા જ નથી આપણને.
સાચી વાત છે.
એને જોયું જ નથી, શું ખબર હોય?
કાનો કાનો મેં નથી જોયું પપ્પા.
હા, નામ ખબર હોય એટલે એવું લાગે.
હા,
પૂરા કેટલા દિવસ સુધી ન બગડે બાબુ?
હા, પણ આમ જો ને કેટલા
આમ જો આમ જો,
કેટલા ઢગલો છે
મસ્ત ઢગલો છે મોટો, નાના મોટા ને કેવા છે.
આપણે ખેતરે જાવશું ને તો આપણે જોશું બધું.
હા, આપણે જઈએ ત્યારે ને પણ ગામડે.
હવે દિવાળી જાવી ને ખેતર, આ વખતે મોટો થઈ જશે એટલે ખેતરે જઈ શકશું. એ વખતે તો નાનો હતો એટલે આપણે ટાઈમે નહોતો.
હા, અને ઓલી બાજુ જો મસ્ત ગાયું દોવાય છે, એટલે બહુ અવાજ ન કરાય કે હાર્દિક ગાયું દોતા હોય એટલે.
હમ
જો બાબુ, આમાં ઝાડ નીકળે, આમાંથી ઝાડ નીકળે, જુવાર નીકળે.
શું બતાવો? આ ડુંડા છે. ઓકે, હા હા, નીકળ્યું.
જો
ચાર કહેવાય
નીકળશે અંદર મશીનમાં જાય ને પછી નીકળે
તે આપણી બાજુ આવડી આવડી
જો,
હાથે આમ આમ આમ.
હા, આ ખાવાની આપણી જાર હોય,
હા હા,
હમ
આપણે ખવાય કે ઢોરાની દોય?
ખવાય ને, ખવાય ને. આ તો ઢોરને તો આ નીણ ખાય, પણ આ લણી લે ને આપણે ઉપરથી ડુંડા કાઢી લે ને
આ નવી લાગે,
હા, શું ગોળું જોતું છે?
પછી ધોકાઈ નાખે ને એટલે જુવાર નીકળે.
લઈ લે લઈ લે લઈ લે, આ તારું.
હાલે હાલે,
વજન પડે.
હો દાદા, મજા આવી ગઈ?
દીધા દીધા દીધા.
અહીંયા મસ્ત મજાની ગૌશાળા એ આવ્યા છે અને એકદમ આમ કેવું વાતાવરણ લાગે હાર્દિક, આમ
લે
મસ્ત લાગે,
આમ ગામડાનું આવી ગયા હોય ને આમ સ્વસ્થ સ્વસ્થ વાતાવરણ હોય ને એવું લાગે, શુદ્ધ શુદ્ધ તો એવું લાગે છે ભાઈ.
ગામડે આવે એવું લાગે. શુદ્ધ હવા મળે ને તમને, શુદ્ધ હવા મળે. આ તો સિટીમાં ન મળે આવું, ન મળે.
સિટીમાં ન મળે, ન ગામડું હોય ને એકદમ મસ્ત એવું લાગે છે.
જો, રાશિ શું કરે છે?
ચાલો
રાશિ
પવન તો બધે
ઓલી બાજુ પણ આપણે ઓલું ગ્રીનરી વાળું જોતા આવીએ.
હાલો, હા,
અહીંયા આમ જો રીંગણા પડ્યા નાના નાના, જો
હમ કઈ દીધા તો પડ્યા રીંગણા છે. આ ક્યાં થયા?
નાખી દીધા હોય.
હા હા, નાખી દીધેલા છે.
અહીંયા જો આવી રીતે આવી વાડ જેવું છે આમ.
ગુંદા છે જો,
કયા છે મમ્મી ગુંદા?
હા, ગુંદા છે.
આ જો
હા રહ્યા,
જો મમ્મી ગુંદા બતાવો. અરે વાહ, જો ગુંદા છે અહીંયા આવ્યા
કેટલા ગુંદા આવ્યા છે,
ઘણા છે,
છે ઘણા મમ્મી ઉપર.
કેટલા બધા આવ્યા છે જો.
નાના નાના છે.
ઉપર કેટલા મોટા થઈ ગયા છે,
હા, આ તો
ઉપર મોટા
ઉપર મોટા.
જાંબુડો છે. આ
હા, એ જાંબુડો છે, આ ગુંદાનો છોડ છે,
એ જાંબુડો, આ ગુંદા છે.
આ ગુંદાનું ઝાડ
આ સાઈડ, આ સાઈડ
એનો સરગવાનો જો આ.
છે. આ સરગો, આ સરગવો રહ્યો જો મમ્મી, સિંગો.
હા, કેટલો મોટી સિંગો આવી
કેટલો મોટો છે પાર વગર.
ઘણો છે, હું ઘણો છે.
હા,
આ સિંગ
બહુ છે.
અને જો અહીંયા નાની એવી રહી.
આમ શીણાઈ ગયેલી થોડીક છે, આમાં નહીં ફળે.
તો કાને આ કેટલી મોટી સિંગો આવી છે.
અહીંયા જો કેવડી મોટી મોટી છે મમ્મી, નીચે છે જો.
હા, નીચે લટકે. હા હા, જો આખો લુરખો છે,
અને જો કેટલી બધી છે નીચે તો
ઘણી છે, મળી મળી છે
નીચે કેટલી બધી આવી ગઈ છે.
બધી હજી. હા, પણ આવડી આ ઉપર વાળી ઘણી સારી થઈ ગઈ જો.
હા, એ મોટી સરસ ભરાવદાર થઈ ગઈ છે.
એ મોટી, એ બરાબર.
અને અહીંયા જો આ ગાયોન માટે ઘાસ પપ્પા આવડું.
હા,
આ
આ ગાયોને માટે ઘા ઝીંઝો.
ઝીંઝવો
જો અહીંયા તો રીંગણા છે, ટમેટા છે.
ટમેટા છે, ટમેટા છે.
અરે વાહ, જો
કાચા.
કાચા ટમેટા.
આમ જો ટમેટા
દૂધી છે
હા હા.
લુમે ઝુમે તે.
દૂધી છે જો.
હા, જો દૂધી બેઠી છે, જો ન્યા છે, અહીંયા છે મમ્મી, જો જો અહીંયા રહી.
હા હા, જો બે છે અહીંયા, જો આ બે ત્રણ છે.
હા, દૂધી ઘણી આવી ગઈ. આટલો આમ તો વેલો છે, એમાં દૂધી કેટલી બધી બેઠી કા મમ્મી?
હા હા, કેટલી બધી બે છે.
હા,
ઓલ પછી જામફળ છે જો ખૂણામાં.
આ તો જો ટમેટા કેવા લુમે ને ઝુમે છે, કાચા ટમેટા.
કાચા ને તમે જમી આવ્યા છે.
આમ જોવામાં એમ જ લાગે કે આ રીંગણું છે.
ના ના, હા, એ લાંબા ટમેટા આવે ને.
ટમેટા. હા,
કેવળ
કેળ જો, કેળા એવા ઝીણા ઝીણા બેઠા છે.
ના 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 ના, હા હા
જો અહીંયા મસ્ત મજાની જામફળી છે આવડી. આ આ કયો ચંપો છે ને મમ્મી આવડો? આ તો
હા, એ જમ્બો છે.
તો એવું છે. જો કેટલું મસ્ત મસ્ત વાત, આમ ખેતરમાં આવી ગયા ગામડે એવું લાગે ને પપ્પા.
હો, એવું જ છે.
બહુ મસ્ત એકદમ હરિયાળું બધું.
પપ્પા ક્યારેક સમય હોય ને તો અહીંયા આવાય,
હા,
હા,
અહીંયા આવીને બેહો ને મજા આવી જાય.
અહીંયા
તો અહીંયા જો અંદર આવ્યા ને ત્યાં છે ગાયોને ખવડાવવાનું લાગે છે, કઈ ખોળ છે મમ્મી?
કપાસિયાનું. ના ના, કપ રૂમાં કાઢ્યું હોય છે, પેલા મિલમાં કાઢ્યા ને
કપાસી રૂમાંથી કોઈ કીટું નીકળે ને, રૂમાંથી નીકળ્યું હોય ને એ છે
શું છે પપ્પા? હા
કીટી કીટી.
બધું કીટું.
ઠીક. હા, આ ખવડાવવાનું ગાયને?
હા, ગાયને ખવડાવવાનું.
હા હા, નાના કેટલા
અચ્છા. ઓહો, બહુ બધી જ અહીંયા તો.
હોય ને બધી ગાયો.
હા, અને જો અહીંયા કેવી નાની નાની છે.
છોકરા છે જો.
આ તમે હેલ્મેટ પહેરીને આવી ગાય મારે નહીં એટલે.
હા.
અને જો નાની નાની પણ કેટલી છે. હજી આની અંદર એ ગાયું? ઓહો, કેટલી ગાયું છે.
કેટલી ગાય સિત્તેર તો કે
ગૌ સેવા એટલે આવે.
લે હું રમતો તો ચટાનું છે
કાનો કાનો જે જે કરાય, જે જે લે લે. અરે વાહ, જે જે કરો લે. એ
છે.
કાનો કાનો લે લે, ગાય ગાય છે એ. અરે વાહ, એ બા એવું ન કરાય, ગાય ગાય ને ગાય ગાય ને એવું ન કરાય. એને જો તારું ભૂપ એવું છે. આગળ તમે વિડીયોમાં જોયું એમ ગૌશાળાએ ગયા હતા, તો ગૌશાળામાંથી આવી ગયા છીએ. હું હાર્દિક જઈએ છે બહાર જમવા અને મમ્મી ને પપ્પા અહીંયા ઘરે જમવા બેસી ગયા છે. પ્રાશિવભાઈ તો છે ને હેરાન હેરાન આજે કરી મૂક્યા હતા, રહેતો જ નહોતો, કઈ રહેતો જ નહોતો કા એને ઊંઘ બે ભેગું થયું.
ભૂખ લાગી હતી ને બિચારાને એટલે ઊંઘ આવી એટલે ભેગા કરે
તો જો મમ્મી ને પપ્પા બે ચા ને ભાખરી બનાવીને જમે છે કા. તમારે નહોતા આવું? કાનો હોઈ ગયો એટલે
બધા નો મેળવે ને પછી આવવાનું એટલે નકર આવે.
કાનો પછી સુઈ ગયો. હા જો પપ્પા મજા આવી ગૌશાળા ગયા હતા તો?
બહુ મજા આવી.
ગામડું યાદ આવી ગયું ને?
ગામડા જેવું જ.
કે નાના નાના વાછડા હતા.
કેટલા પણ હે મમ્મી ભાઈ સેવા પણ કરે એ ગજબનું કહેવાય. સવારમાં પપ્પા સાડા ચાર વાગ્યાના આવી જાય અને રાત્રે કે હું આઠ નવ વાગે ઘરે પોગું.
હા, એમ એમને પોતાનું જ છે તોય સેવા એમ મહત્વનું છે.
પોતાનું પણ આમ કે સેવા કરવા એ તો મહત્વની છે ને એમ, નહીતર પોતાનું હોય એ માણસો રાખી દે, પોતે જાતે એને કરવું છે એમ.
માણસો રાખે પણ પોતે કરવું છે એમ. માણસો કઈ નથી કરવું.
સેવા કરવી છે એમ.
હા, સેવા કરવી જ ગાયોની એમ. શું કેવું તમારું?
હમ સેવા મજા આવી.
મજા આવી તમને? તમને તે ગામડું યાદ આવી ગયું ને?
હમ.
હાર્દિક કે એ કે આ વખતે એ કે ગામડે જાવી ને કે આપણે તો એ કે આપણે ખેતરે જવું છે એમ. એ કે ગયા વખતે કાનો નાનો હતો તો નથી જવાનો ને, તો એ કે આ વખતે ખેતરે જ બધે જવું છે એમ.
ન જવાનું સાસુ દિવાળી જાય ને ત્યારે આપણે
કા
હા, ખેતર શેઢો બતાવવો પડે ને.
શેઢો, ખેતરનો શેઢો.
હમ ખેતર.
કઈ વાંધો નહીં, ચલો હવે આપણે બહાર જવું છે, જઈએ આપણે. ચાલો હવે અમે જઈએ બહાર. હવે ક્યાં જઈએ એ કઈ ખબર નથી, જ્યાં ગાડી વળે ત્યાં ઊભું રહી જવાનું એવું છે, બરાબર ને? એવું છે. તો ચલો હવે મળું પછી. જો શું મગાવ્યું હાર્દિક?
પંજાબી.
પંજાબી. પંજાબી મગાવી લીધી છે. જો અહીંયા કોલ્ડ ડ્રિંક આવી છે આવી બોટલમાં, પુદીના, અરે સોરી પાણી, પાણી પુદીનાની ડાળખી નાખેલી કા.
કોલ્ડ કોલ્ડ હમ
જો આને ઓલું detox, detox water, detox water.
હમ હમ
હજી તો મેનુ જ જોવે છે કા? હજી કઈ મગાવવાનું જોવો છો?
તો જાણકારી તો હોવી.
હમ
ઓનિયન લાવો, ઓનિયન લાવો છો और आचार भी थोड़ा लाओ.
પરાઠા. આ આવી ગયું, આવી ગયો ઓનિયન.
આવી ગયો. થોડા આચાર भी લાવો.
ઓનિયન મસ્ત મજા કા.
લો.
કાજુ મસાલા, નાન આ ગયા, પેપ્સી. બીજું હવે જમી લઈએ.
બસ આવી. Okay,
Okay done done.
done.
Hotel જુઓ તમે. તો જો હવે હું ને હાર્દિક બે જમીને આવી ગયા છીએ અને આ લેતા આવ્યા છીએ. જો મમ્મી હાટું છે ને, જો થીકશેક લાવ્યા છીએ, મહાલક્ષ્મી નો થીકશેક છે. અને મેં હાર્દિકે તો મસ્ત ફૂલ જમ્યા હતા, એટલે કીધું આપણે થીકશેક એટલું બધું હેવી નથી ખાવું, એટલે કોકો લાવ્યા અમારા માટે. તો અમારા બે વચ્ચે એક કોકો લીધો અને પપ્પા ને મમ્મીના બે વચ્ચે એક થીકશેક લેતા આવ્યા. તો જો આવી રીતે રહ્યો આપણો બર્થડે, અને બર્થડે એક સ્પેશિયલ જ રહ્યો એમ કહીએ તો ચાલે, કારણ કે બર્થડે ની અંદર છે ને મસ્ત એક જગ્યાની જે મુલાકાત કરી એ તો તમે જોઈ જ લીધું, ગૌશાળાની ગાયો સાથે બર્થડે મનાવ્યો એમ કહીએ તોય ચાલે. અને બીજું કે બર્થડે બર્થડે ગિફ્ટની અંદર હાર્દિકે તો મસ્ત આપ્યો, પણ યુટ્યુબે પણ એક મસ્ત વસ્તુ આપી કે આપણી ચેનલ મોનો થઈ ગઈ છે. કા પપ્પા?
હા,
ચેનલ મોનો થઈ ગઈ, મારા બર્થડે દિવસે ગિફ્ટ મળી ગયું, યુટ્યુબે ગિફ્ટ આપ્યું.
બધું હા, એ
<laughs> તો અને કાનુડો જો એને ઠીક ભાવે છે કા મમ્મી? મમ્મી તમારે ચાંદલો
જોઈને મોટો આને પાછું ક્યારનું અમને બેઠી હતી ને દીદી વાતો કરતી હતી, આમ કરીને કરે એવો દાંત કાઢે
હા એ વહી ગયો, હવે ઉખડી જ ગયો આખો.
એવો દીદી વાતો કરું ને તમારે કપાળે આમ કરે ને બહાર ખેંચે પછી કેમ કરતો બાને કેવું કરતો હતો હમણાં પછી
કેવું કરતો તો તું? ઠીક છે, કોને પીવો છે? હે પ્રાશુન પીવો છે માં દીક લઈને? અને મમ્મી તરત જાગી ગયો હે અમ ગયા ને તાની ઊંઘ ક્યાં ગઈ?
તરત હજી તો હજી ખાઈને હું તો વાસણ મૂકવા જતી હતી ને, પપ્પા કે લેવો અહીં પાસે બેઠો છું, ત્યાં તો હજી ખાઈ વાસણ મૂકીને આવીને ત્યાં હું આવીને ત્યાં તો જાગી ગયેલો.
હા હા
એટલે તો હાલામ નાખી દો કીધું હુઈ જશે ત્યાં હજી.
લે બોલો,
એમાંય ન હોય.
હા હાલામ એનો હું તો જોઈ લે ક્યાં ગઈ તો ક્યાં બીજી હજી
એ અહીંયા જ તે બહુ એવું કરે છે મમ્મી. જો નાટક ચાલુ કર્યા છે હો હવે તે. એ હું તોફાન એ
તોફાન છે મસ્તી.
આઈસ કેમ કરવાની? આખું કેમ કરવાની? આખું કરો.
આખું કેમ કરે છે? આખું કેમ કરે છે?
એલા એલા એલા, કાલુડી છોકરી જોત એ. તો ચાલો બધા મસ્ત મજાનો કાજુ દ્રાક્ષ થીક શેક અને કોલ્ડ કોકો પીવા માટે. આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.